તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે વ્લોગ ચાલુ કર્યો છે રાત્રે, કારણ કે આપણા મહીસાગર રણુજા જઈ રહ્યા છે બ્લોગવાળા, અને તો એમને મળવા માટે આપણે જઈએ છીએ હાલ ખેરાલુ. તો બને રહેજો બ્લોગમાં. આપણા ખેરાલુ જઈને મળીએ. બે બાઇક અને એક આપણા નૂતન, બે છીએ અમે. અને ફાઇનલી હવે ખેરાલુ પહોંચવા આવ્યા છીએ. પાછળ રોહિતભાઈ ને અને અલ્પેશજી બે જણા છે, એ પણ આપણા અંગાત જ છે. તો ગાઈઝ, બને રહેજો વ્લોગમાં, મળીએ આપણે આગળ જઈને. તો ગાઈઝ, ફાઇનલી આપણા વંદરાવન ચોકડી બાજુ નીકળી જાય છે જવા માટે. હજી સુધી તો દેખોણા નહીં, તો અમે વંદરાવન ચોકડી જોઈને મળીએ. ફાઇનલી એ મળી ગયા છે અને એમની સાયકલ છે આ બાજુ, હાલ એક શોપ ઉપર છે. તો ગાઈઝ, અહીંયા બેઠા છે. તો ગાઈઝ, અહીંયા ફૂલ માહોલ ગરમ છે અને ફોટોશૂટ ચાલે છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે મળી લીધું છે એમને. અને આ બાજુ તો હજી ફોટા જ છે. આ એમની સાયકલ છે, દાહોદથી રણુજા, અને તેઓ હાલ રિલેક્સમાં રેસ્ટ માટે બેઠા છે. આ છે એસબી મેક્સવેલમાં. તો ગાઈઝ, ફાઇનલી આપણે મળી લીધું છે અને અમે જવાનું છે આપણે ખાવા માટે.
અર્ટિગા હતી હંગાત. જય રામાધણી. રોહિતભાઈને હજી બનાવ્યો છે. તો ગાઈસ, ફાઇનલી એમને જો આજ રાત્રે રોકાવાનું છે, તેવા જવા માટે એક ડીજે પણ સાથે આવી ગયું છે. આ બાજુ નૂતનભાઈ, આ બાજુ રોહિતભાઈ.
અમે સ્પેશિયલ જોવા માટે આવ્યા છીએ રાતમાં નાખાતો બાઈક લઈને જોવા માટે તો.
આયા આપણા આયા હતા જમ, પણ તેઓ હતી યાર, તઈ જોઈ ના. ગાઈસ, ફાઇનલી આપણે આમ જમવા માટે આવી ગયા છીએ. શું નામ છે? ઝૂંપડી. અમે બેસી ગયા છીએ ખાવા માટે.
જે આંબા દે ને થાળી ખાઈ રહ્યા છે.
હું ખાઈ રહ્યા છે તો ડુંગળી આવી આવું. એ ખાઈ રહ્યા, ખાઈ રહ્યા.
એ ખાઈ રહ્યા. ડુંગળી આલીને જતો રહ્યો. મને પીને જઈને પાછા આવે બને.
ભગવાન ચાલુ કરી દીધું રોહિતભાઈ હોય. તો કઈ ફાઇનલી બાટો ભાગી દો છે ને દાળ આવી જશે અને રોહિતભાઈ હાલવા રહી. હું આ ખાતો નહીં.
વિડીયોમાં હાથ ખાતો નથી.
ખેરાલુ જઈ અને તાપ હળગાવ્યો બરાબરનો. એટલે આમ થોડું લાગે સીડીઓ છે.
સીડીઓ છે, આમથી.
ઠંડી રાય છે.